અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સસ્તું સોનું આપવાના બહાને નકલી સોનું આપી 10 લાખની છેતરપિંડીના ધારી પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા ત્રણ લિસ્ટેડ આરોપીઓને પકડી પાડતી અમરેલી એલસીબી. આ બનાવની વિગતો એવા પ્રકારની છે કે વનિતાબેન કાનાભાઈ ચૌહાણ, રહેવાસી માધુપુર, તાલુકો જિલ્લો પોરબંદરવાળાને આરોપી જાબીરભાઈ ઇકબાલભાઈ બાનવાર તથા આસિફભાઈ હૈદરભાઈ રફાઈ, રહેવાસી બંને માંગરોળ તથા બીજા બે અજાણ્યા માણસોએ સસ્તા ભાવે સોનું ખરીદ કરવાની લાલચ આપી વિશ્વાસમાં લઈ ગઈ તારીખ 16/6/2025ના રોજ વનિતાબેનને ધારી ખાતે બોલાવી ખોટું સોનું આપી તેમની પાસેથી રૂપિયા 10 લાખ લઈ વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય, જે અંગે વનિતાબેને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ જાહેર કરતા ધારી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનામાં સંડોવાયેલ બાવરી ગેંગના ત્રણ આરોપીઓને કુલ કિંમત રૂપિયા 9,58,000ના મુદ્દામાલ સાથે એલસીબી ટીમ દ્વારા પકડી પાડવામાં આવેલ હતા, જ્યારે ત્રણ પકડાયેલ આરોપીઓ નાસતા ફરતા હતા. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો એક રાજેશ ઉર્ફે રાજુભાઈ જીવનભાઈ સોલંકી, રહેવાસી જુનાગઢ, બે મોહનભાઈ ગંગારામભાઈ વાઘેલા, રહેવાસી જુનાગઢ, ગોવિંદભાઈ દેવાભાઈ રાઠોડ, રહેવાસી જુનાગઢ.